Akashvani જો હી ભુજ કેન્દ્ર આય, રજૂ કयूं તા સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. તો અચો સુણો કાર્યક્રમ બાબીડે જા બોલ. નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર મનોજભા.
પલ્લવી ભેણ, અજ જો કાર્યક્રમ જેકો આય ઈ કોરે જો સ્પેશિયલ પ્રોગ્રામ આય?
અજ પાં પાંજો આખો પ્રોગ્રામ પાંજા જેકો શ્રોતા મિત્ર અઈં इन લાઈ ડેડિકેટ કરો તા કે ઇનકે સમર્પિત આય.
હા.
કે જેકો પેરોલી જા જવાબ ॾियनि તા ને ઇની કે પાણ ॻाल्हि કરે હુઈ કે જેકો સચા પેરોલી જા જવાબ ॾીંਦਾ અને સતત જોડાયેલા રહંદા નિયમિત પાંથી, પાં ઇનકે મોકો ॾીંદાસીं પાંજી આકાશવાણી તે પેરોલી પુછે જો અને ઇની જો હિકड़ો સ્પેશિયલ પ્રોગ્રામ કરંદાસીं.
તો અજ કંહિંજા કંહિંજા જવાબ આયા આહિનિ, કેર કેર પુછે તો અઈં કેર આય હાણે અસાંખે ચઓ.
જવાબ त અજ ઘણા બધા આયા આહિનિ મનોજભા. हिकिड़ा લીલાવતીબેન શાહ આહિનિ, બ્યા હીનાબેન ભેદા આહિનિ, પોઈ પાંજા જેકો हिकिड़ा નવા શ્રોતા આહિનિ તાલિબભા કરીને, त इन जो પણ જવાબ આયો આય. અને પાંજા ગયે અઠવાડિયેથી જોડાણા આહિનિ અहिड़ा બ્યા हिकिड़ा શ્રોતા આહિનિ કેતનાબેન છેડા, त ઇની જો પણ જવાબ આયો આય. त પહેલા પાણ સુણી ગનો ઇની મિણી જા જવાબ અને પોઈ પાણ બઈ પરોલી રજૂ કરીંદાસીં, બરોબર ને? પહેલા પાણ ગની ગનો કેતનાબેન છેડા જો જવાબ.
પ્રણામ પલ્લવી ભેણ, પ્રણામ મનોજભાઈ. આઉં મુંબઈથી કેતના છેડા કેતુ, ગામ કચ્છ મોખા. ભુજ આકાશવાણી પ્રસારિત બાબીડે જા બોલ મૂંખે બોરા જ ગમે તા અને એનમેં પરોલિયું ખાસ મુંહિંજો પસંદગી જો વિષય આય. त આઉં પરોલીએ જા જવાબ ॾિયાं थी. રતન પ્યા ને રોડધા વ્યા, પટતે પ્યા ને ઓગળી વ્યા. હિન જો જવાબ આય બરફ જા કરા. હિનખે તળપદી શબ્દ में ચવાજે તો ઓલા. અને પરોલી નંબર 2, હિન જો જવાબ આય મિઠી આકાઈ મિંઝા નિકર્યો મિઠો ભા, મરી વઈ માં त પુત્ર થયો પેદા. સેલડી. સેલડીઓ રસ નકરે અને એનમેં જેકો ગોળ થઈએ તો એટલે પુત્ર થયો પેદા. અને સેલડી त હીઅં બોરી અમૃત ચવાજે. જૈન ધર્મ में તપસ્વી વે જેકો વર્ષી તપ કંદા વે, આખે વરસ જા ઉપવાસ, અનજે પારણે में બી સેલડી જે રસ કે મહિમા ગ્રંથ में મહિમા ડેલો આય. અને કમળે में પણ સેલડી त બોરી જ ઉપયોગી આય, ગચ રાહત થઈએ તી ચબાઈને ખાયું त. એટલે સેલડી અને બરફ જા કરા ઈ બ પરોલીએ જા જવાબ અઈં. અને આઉં त પરોલીએ જા જવાબ ॾિયાं थी, મુંહિંજી બઈ બેનપણી જેડલે કે પણ ચાં थी કે અહીંયા સુણો અને Akashvani Bhuj કેન્દ્ર પ્રસારિત પ્રોગ્રામ બાબીડે જો બોલ में અહીં પણ જવાબ ॾિયો.
त ફરી ફરી આભાર પલ્લવી બેન અને મનોજભાઈ સોની. ફરીથી વાટ નેર્યું તા જલ્દી જલ્દી ॿई પરોલિયું અચે અને અસીં જવાબ ॾियूं.
ओ ही બહુ સરસ ॻाल्हि करियां કે જેકો જૈન ધર્મ आहे इन जे અંદર શેરડી જો મહિમા વતાય में આયો आहे અને શેરડી में थी जेको ગુड़ थिए એટલે માં મરી વઞે ને ગુड़ પેદા थिए, त ई બહુ સચોટ ને સચો જવાબ आहे. અને પાણ ચઓ ને કે ઓલા છણે તા બાઈ, હલો હલો ભજો ન કા ઓલા છણતા એડા, એટલે ઓલા એટલે કરા થઈએ, त ई પણ इन जो સરસ વિવરણ હલાયા. त આભાર કેતના ભેણ આંજો અને અहिड़ी રીતે જ આકાશવાણી સુણતા રહોજા અને અસાંજી પેરોલી जा જવાબ ॾींदा રહોજા. हिन वख़्ते પણ પેરોલી અસીં પુછે વારા જ આહિयूं, त ज़रूरथी इन जो પણ જવાબ ॾिजा. અને હાણે પાણ ગની ગિનો હીના ભેણ ભેદા જો જવાબ.
Bhuj કેન્દ્ર આકાશવાણી જે મિણી ભા ભેણે કે મુંહિંજા જય જિનેન્દ્ર. આઉં હીના પ્રવીણ ભેદા, ગામ કપૈયા, હાલે મુંબઈ. હન વખતે જી પરોલી त પલ્લવી ભેણ ભારે ઓખી પુછ્યાવા ભલા, પણ આઉં त લજે ગીડી. त પહેલી પરોલી પુછ્યાવા, રતન પ્યા તે રૂડધા વ્યા, પટ તે પ્યા ને ઓગરી વ્યા, એટલે કે બરફ જા કરા જો છણે તે ભેગા त પાણી પાણી થઈ વને એટલે ઓગરી વને. અને ॿई પરોલી બી મીઠી આકાએ મંજા નકર્યો મીઠો ભા, મરી વઈ માં તॾહિં પુત્ર થયો પેદા, એટલે કે મીઠો મીઠો શેરડી જો સાઠો, ઉનમેં જે રસ में थी ગુड़ બને, त इन जो જવાબ आहे ગુड़. અસ્તુ.
પેરોલી त ગમે અहिड़ी અઘરી પુછાં, પાણ ई મુંબઈ વારા त ફોડે જ ગિનો તા. અને કેટલા મડે ॼણા इन जा જવાબ હલાયા આયા, त તાલિબ ભા इन जो ટેક્સ્ટ મેસેજ હલાયા આયા કે પહેલી પરોલી आहे जेको રતન પ્યા અને રૂડધા વ્યા, इन जो જવાબ आहे કરા, અને ॿई પરોલી आहे इन जो જવાબ आहे ગુड़. त આભાર તાલિબ ભા આંજો અને હીના ભેણ ભેદા આંજો પણ. અને હાણે हिकिड़ा ॿिया નવા શ્રોતા પાણ સાથે જોડાણા આહિ લીલાવતી ભેણ શાહ, त ई પણ हिकिड़ो વોઇસ મેસેજ હલાયા આયા. त મનોજ ભા પાણ ઇની જો પણ વોઇસ મેસેજ ગિની ગિનો તા. त હલો સુણો ઇની જો વોઇસ મેસેજ.
આઉં લીલાવતી કિશોર શાહ સાવલા બોલાં તી. પહેલી પરોલી રતન પ્યા ને રૂંઘા વ્યા, પટતે પ્યા ને ઓગળી વ્યા, इन जो જવાબ आहे કરા. ॿई પરોલી आहे મીઠી આકાએ મિંજા નિકર્યો મીઠો વા, મરી વઈ માત પુત્ર થયો પેદા, इन जो જવાબ आहे મખણ.
લીલાવતી ભેણ જે મેસેજ में ઘણા બધા ડિસ્ટર્બન્સ અચે તા, પણ કી વાંધો ન आहे, इन जो मैसेज वो એટલે પાણ ગિની ગિડો आहे અને इन जो પહેલો જવાબ સચો आहे અને ॿियो જવાબ आहे ને ई મહેનત બહુ સરસ કરે આહિયાં, કારણ કે છાય જંગો પાણ અને છાય મતલબ દહીં જંગો એટલે દહીં મરી વઞે, દહીં મીટીને છાય થઈ વઞે અને इन में जा પુત્ર પેદા થઈએ મખણ. त ई બહુ સરસ મહેનત કરે આહિયાં. પાંજી પિરોલી મૂળ ઈअं आहे કે મીઠી આકાય में जा નિકર્યો મીઠો ભા, મરી વઈ માં તॾે પુત્ર થયો પેદા. એતરે કે આકાય મીઠી आहे त છાય त ખટી વે ને દહીં પણ ખટી વે, એટલે ही જવાબ इन में मैच નતો થઈએ. અને અસીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું ઇની जी हिन મહેનત खे બિરદાयूं था અને હાણે ॿીહर થોડીક મહેનત કરજા त આંજા પણ સચા જવાબ અચીંદા. त આભાર લીલાવતી ભેણ, આંજો પણ ખૂબ ખૂબ આભાર અને સુણંદા રોજા આકાશવાણી જો ભુજ કેન્દ્ર અને અસાંજા બાબીડે જા બોલ. અને પાંજા રેગ્યુલર સતત પાંથી જોડાયેલા રહેતા અहिड़ा પદ્મા ભેણ પાસડ જો જવાબ પણ અॼु આયો आहे.
બરોબર.
त અॼુ પાંજો વીચાર आहे કે પાંજો ही પ્રોગ્રામ પદ્મા ભેણ પાસડ લાइ करे ने કરી છॾियूं કે ई બહુ જ એટલા મડા સમર્પિત અहीं पंहिंजी આકાશવાણી લાइ करे ને ई पंहिंजा जेको प्रोग्राम आहे ई લગભગ મળે પ્રોગ્રામ સુણે था, પણ ई કચ્છી કે બહુ સરસ રીતે માણીએ था અને જાણીએ था અને દર વખતે पंहिंजी પેરોલીअ जा જવાબ હલાઈએ था. त हिकिड़ो उन जो वॉइस मैसेज गिनी गिनो पहिला.
વાહ વાહ પલ્લવી ભેણ, બાબીડે જા બોલ આખો સોયો, બોરી મજા આવે એ વર્તા. આજી ગોળ ચટે જી ગાલ વાર્તા બોરી ખાસી લગી. મુંહિંજો નાલો आहे પદ્માબેન પાસડ, ગામ કચ્છ ડેઢીએ जा અને હાલે મુંબઈ. ही जेको ભુજ આકાશવાણી કેન્દ્ર તરફથી રજૂઆત કરે में અચે थी બાબીડે જા બોલ, પલ્લવી ભેણ जा રજૂઆત કયાં, જેકો પલ્લવી ભેણ બાબીડે જા બોલ તા સોયા અને હર વાર તહેવાર નિમિત્તે કંઈક નવો નવો જાણેલા મિલે થો. હિન વખતે નવરાત્રીઅ जा રાસુડા સોયા, ગાંધી જયંતિ હુઈ, इन નિમિત્તે પણ हिकिड़े છોકરે जी વાર્તા સોઈ કે છોકરો બોરો ગોળ ખાધે તે. ગોળ त મિણી खे ज પસંદ વે, પણ બોરો ગોળ ખાયો કે ગોળ ચટો ચવાજે. એનો ગોળ ચટે जी વાર્તા સોઈ. પોઈ મેળી સોતા પેરુડીએ जा જવાબ ॾिना हुआ त से मिणी जा वॉइस मैसेज सोया. અને હાણે અચીંદી જેકો પૂનમ, શરદ પૂનમ છે, त શરદ પૂનમ में અસાંજો અहिड़ो વે કે રાત જો જ્યારે ચંદ્ર નિકરે ત્યારે ન ચંદ્ર શરદ પૂનમ जी રાત જો ચંદ્ર में जे છાયા में વેહી અને સોઈ में સફેદ ડોરો પોરાઈજો, કઢેજો, વરી પોરાઈજો, કઢેજો, અहिड़ी રીતે ડોરો પોરાઈને કઢાયો તો इन में નજર જો તેજ વધે થો. ई સચી જ ॻाल्हि आहे.
અને બ્યા પણ એની જે તપ में जेको रखे ચોખા ખડી શક્કર ई मड़े 12 महीना સુધી પણ पियो अहिड़ो ज पियो वे थो। ई मड़े नुस्खा आउं पण कयां थी। અને ખીર જ પણ તેન રાત જો અસીં રખો રંધીને અને પોઈ સવાર જો મળે જી ખીર જ ખાધે में અચે તી। ई સચી ॻाल्हि आहे। અને ॿियो रियो કે પલ્લવી ભેણ પેરુડી પુછિયા त हिन पेरुड़ी ॿ जा आउं जवाब ॾियां थी। रतन पेरुड़ी आहे, रतन ने रतन पिया ने रुड़दा विया, पट ते पिया ने ओगड़ी विया। त मुंहिंजो पहिली पेरुड़ी जो जवाब आहे की वरसाद में जेको करा छणे बर्फ़ जा से, पण इनखे मागधी भाषा में ओला ओला चवंदा, ओला आ ई करा ने ओला। त मुंहिंजो जवाब आहे से। અને ॿई जेको पेरुड़ी पुछिया, मिठी आकाई मिंजा निकिरियो मिठो भा, मरी वई मां त पुतर थियो पैदा। त हिन जो जवाब आहे सेरड़ी, सेरड़ी नेरो मिठी आका એટલે निकिरियो मिठो भा, त निकिरियो भा जे बदले सांठो, मरी वई मां त ई मशीन में पीसाजी वई અને પુતર थियो पैदा त हिन में जा थियो रस। त ई मुंहिंजी ॿ पेरुड़ीअ जा जवाब आहिनि। અને હર વખત ભુજ આકાશવાણી કેન્દ્ર તરફથી મળે જ પ્રોગ્રામ અસીં સુણો થા, માણ્યું થા અને સારા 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 મળે જાણકારી મિલે હતી। એન બદલ પલ્લવી ભેણ જો ખૂબ ખૂબ આભાર માન્યું થા। ફરી ફરી અहिड़ा પ્રોગ્રામ ખણંદા અચીજા। અસીં પણ પેરુડીअ પુઠિયાं થોરો મગજ દોડાयूं था त મગજ खे कसरत मिले थी। અસ્તુ।
ही पद्मा भेण जो वॉइस मैसेज वो અને इन में ई जेको छेली पेरोली जो जवाब ॾिना आहियां सेरड़ी जो सांठो, त सेरड़ी जो सांठो न अचींदो पद्मा भेण, हिन में जवाब अचींदो की सेरड़ी पीसाजे त इन में थी पोइ पके ने इन जे रस खे पकाए इन में थी गोड़ थिए थो, तॾहिं सेरड़ी मरी वञे थी, समूरी ख़तम थी वञे थी अने इन में जा नयो स्वरूप अचे थो गोड़। त सेरड़ी जे सांठे में थी गोड़ बणियो, ई हिन पेरोली जो सचो जवाब आहे। त खूब खूब आंजो पण आभार। અને हाणे ऐं जेको पेरोली पुछिया आहियां श्रोता मित्र खे, इन जो पण असीं हिन में मैसेज गिनी गिनो था।
હર વખત ભુજ તરફથી, ભુજ આકાશવાણી કેન્દ્ર તરફથી રજૂઆત થીએ તા બાબીડે જા બોલ। हिन में पाण पेरुड़ीअ जा जवाब ॾियूं था। पाण खे पल्लवी भेण, मनोज भा सोनी पाण खे पेरुड़ियूं पुछे अने पाण मगज दौड़ाई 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 गोतियूं अने पाण खे बड़ी मज़ा अचींदी हुई। त अॼु पल्लवी भेण मूंखे મોકો ॾिनाया પરોળીએ પૂછે જો. પહેલાં त પલ્લવી भेण આંજો ખૂબ ખૂબ આભાર અને ભુજ કેન્દ્ર આકાશવાણી जी પૂરી ટીમ જો આભાર મڃા તી. અને મુંહિંજી પહેલી પરોળી आहे પાણી में જન્મે, પાણી પે त મરે. અને ॿई પરોળી आहे कारी ધરતી ધોરો બીજ, હથ સે પોખિयूं ને અખ સે વઢિयूं. ही ॿ પરોળિयूं પુછિयूं आई અને પલ્લવી भेण મૂંખે મોકો ॾिनाया. પહેલાં તવ્હાંજો ખૂબ ખૂબ બોરો બોરો આભાર. અને ही ॿ પરોળિयूं त સાવ સોખિयूं પુછિयूं આહિનિ. પ્રેક્ષકો, શ્રોતાઓ, હાણે ही મુંહિંજી ॿ પરોળીअ जा જવાબ ॾिजा અને પાછા મિલબો બાબીડે જે બોલ में.
પલ્લવી ભેણ, ઈ પદ્મા ભેણ કોરો પૂછે તા?
પદ્માબેન બહુ લાટ પેરોલી પૂછ્યા આયા.
હા.
त ही परोली आहे, इन में पहली परोली आहे क पाणी में जन्मियो अने पाणी पियो तो मरी वियो।
હા.
हिकिड़ी परोली आहे। त श्रोता मित्रो, जहिड़ी ॿई परोली जा जवाब गोतियो था, अहिड़ो हिन परोली जो पण जवाब गोतीजा। अने हाणे ॿई परोली आहे क कारी धरती धोरो बीज।
कारी ધરતી ધોરો બીજ.
हथ से पोखियो ने अख से वढियो।
ઓહો, એ તો અઘરો આહે.
અઘરો ના મનોજભા, સરસ ને સહેલો आहे.
હા, એ જેકો પોઈ જવાબ મિલી વઞે ને त પાછ ઈअं थी, ही त સાવ સહેલો ને, પણ અખ સે ही તો ही कीअं थिए? પણ પાંજે શ્રોતા કે ચો કાંઈ વીચારો ને અસાંખે પોઈ જવાબ ॾिजा, બરોબર ને? હા, ને શરદ પૂનમ त કાલે વઈ ને હાણે ॾिયાरी અચે थी, त ॾियारी जे સાફ સફાઈ जा હાણે ટેમ શરૂ થઈ વિયા આહિનિ. હાણે પાણ થોડી મગજ जी પણ સાફ સફાઈ કરેલા પાણ પાંજે જેકો શ્રોતા આહિનિ ઇનકે પણ ધંધે લગાઈ ॾिना आहे પાંજા પલ્લવી ભેણ.
ધંધે त લગાઇણા ખપતા ને મનોજભા. કાલ શરદ પૂનમ जी લાટ મજા जी ખીર ખાઈ ને મગજ એકદમ થધો થધો શાંત કરે છॾિયા આહિયાં. त ई થધે ને શાંત મગજ તાનું કરે ને વીચાર કરીંદા અને મગજ खे કસીંદા તॾહિં ही पिरोली અચીંદી. પાંજે પદ્મા भेण जी जेको पुछेली आहे ही पिरोली. અને પદ્મા भेण जहिड़ी ते ॻाल्हि करियां કે शीतળ ચાંદની में ई जेको ॾोरो पूरीअ था सोई में अने इनथी नज़र वधे थी, ई त ॻाल्हि आउं पण सुणी आहे मनोज भा। અને હાણે ટેમ પૂરો થઈ વિયો आहे त અસાંજો એડ્રેસ નોટ કરે गिनजा। બાબીડે જા બોલ, કેન્દ્ર નિયામક શાખા, Akashvani Bhuj, pincode number 370001. અને અસાંજા ફોન નંબર આહિનિ 94264 21254.
પલ્લવી ભેણ, અॼ જો ટાઈમ પૂરો थिए थो ने जेको पाण પરોલીઓ પુછાઈ ઉનજો જવાબ પાંજે શ્રોતાએ કે ચો કે જલ્દીથી અસાંખે વોઇસ મેસેજ થી કે ટેક્સ્ટ મેસેજ કરીને હલાઈજા. ને અॼ જો કાર્યક્રમ પૂરો थिए थो તો મનોજ ભા કે રજા ॾીજા ને ભેણ કે પણ રજા ॾીજા.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર મનોજ ભા.
નમસ્કાર શ્રોતા મિત્રો, નમસ્કાર પલ્લવી ભેણ.
હી વો સાપ્તાહિક કચ્છી કાર્યક્રમ બાબીડે જા બોલ. કાર્યક્રમ પ્રસ્તુતિ મનોજ સોની અને પલ્લવી પુજારા. પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.